જેમ જમ્મુ કાશ્મીરમાં સફરજન પ્રખ્યાત છે તેમ છોટાઉદેપુર જિલ્લામાં પ્રાકૃતિક રીતે સીતાફળ પ્રખ્યાત છે અને આ સીતાફળને આદિવાસી ભાષામાં અંડુરા તરીકે પણ ઓળખવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લાના દેવહાટ, રંગપુર, સઢલી, બોડગામ, ભોરદલી, સિંગલકુવા, મોટરા રામપુરા તેમજ કવાંટ વિસ્તારના પલાસકુવા, ઘંટોલ, ઝાંઝરઝોલ, પાણીબાર, માણકા, છોડવાણી, આંબાડુંગર, મોગરા, પડવાણી અને નસવાડીના દુગ્ધાના આદિવાસી પ્રદેશમાં વિપુલ માત્રામાં અનુરીના વનસ્પતિ જોવા મળે છે. અહીં વસતા આદિવાસી સવારે જંગલમાંથી સીતાફળ તોડીને એક જગ્યા પર એક જ એકત્ર કરી કેરેટમાં ભરી વાહન દ્વારા વડોદરા, અમદાવાદ, સુરત, ભરૂચ જેવા અનેક શહેરો સુધી વેચવા જાય છે. અહીં પાકતા સીતાફળોને કોઈપણ પ્રકારની દવાઓ, ખાતર કે અન્ય રીતે છેડછાડ કર્યા વિના બિલકુલ કુદરતી રીતે જ પકવવામાં આવે છે, જેથી તે ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. અહીંના ડુંગરાળ વિસ્તારમાં થતા અંડુરા સીતાફળ વીસ કિલોના એકસો પચાસથી લઈને બસો પચાસ સુધીનો હોય છે, જે વીસથી પચીસ કિલોની પેટીઓમાં પેકિંગ કરીને ટ્રક, ટેમ્પામાં વડોદરા, અમદાવાદ, સુરત, રાજકોટના બજારોમાં વેચાણ કરવામાં આવતા હોય છે. વડીલો પાસેથી મળતી જાણકારી મુજબ નહીવત આરોગ્ય સેવાઓ મળતી તેવા પહેલાના સમયે અંડોરા સીતાફળનો ઉપયોગ ખાવા ઉપરાંત ગાય, ભેંસ, બળદ કે બકરીને જ્યારે કોઈપણ પ્રકારનો ઘા કે ચાંદા ગુમડા નીકળ્યા હોય ત્યારે અને માણસોમાં પર પણ શરીર પર વાગેલા ઘા કે ચાંદા ગુમડાને રીઝવવા કાચા અંડુરાને પથ્થર પર ઘસીને તેનો માવો તૈયાર કરીને લેપ કરવામાં આવતો. આમ અંડુરાની અંદર ઔષધીય ગુણો પણ ભરપૂર માત્રામાં રહેલા છે.
આજે છે સીતાફળ છે એ આ જંગલમાં થાય છે. આ જંગલમાંથી સવારમાં અમે બધા જઈએ છીએ અને જંગલમાંથી સીતાફળના ઝાડ પરથી અમે સીતાફળ તોડીએ છીએ અને તોડીને બધા કેરેટ ભરીએ છીએ અને ત્યાંથી અહીંયાથી ભરીને અમે આગળ બજારમાં લઈ જઈએ છીએ અને એના જે સીતાફળ અમે વેચીએ છીએ એનાથી જે પૈસા મળે છે એનું અમે જીવન ગુજરાન ચલાવીએ છીએ.